સૌરાષ્ટ્રના amreli, ભાવનગર અને સોમનાથ ત્રણ જિલ્લાને જોડતો બ્રિજ બિસ્માર બન્યો છે. એક વર્ષમાં લોખંડના સળિયા બહાર આવતા નેશનલ ઓથોરિટી હેઠળ કામ કરનારા એજન્સીની પોલ ખુલી છે. કરોડોના ખર્ચે બ્રિજને તૈયાર કરાયો, જો કે કામમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. બિસ્માર બ્રિજને લઈ વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. આ સાથે જ ત્રણ જિલ્લાને જોડતો આ બ્રિજ બિસ્માર હાલતમાં, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ બ્રિજ જે છે અહીંથી વાહન ચાલકો પસાર જીવના જોખમે થતા હોય છે, જ્યારે આ દ્રશ્યો જોઈ શકો છો કે બ્રિજ પર લોખંડના સળિયા બહાર આવી ગયેલા જોવા મળે છે. કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? અનેક સવાલ ઊભા થાય છે. અહીં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. તો બિસ્માર બ્રિજને લઈ લોકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. વહેલી તકે આ અંગે નિરાકરણ લાવવામાં આવે તેવી તંત્રને માંગ કરવામાં આવી.
છું. આ રોડ ઉપર વારે વારે અમારે રોજ નીકળવાનું થાય છે અને આમાં વારે વારે એક્સિડન્ટ થાય છે. એમાં આ નજીક આ ઢાળ છે, નજીક તો બહુ માલ પણ હોય છે અને એક્સિડન્ટ પણ બહુ બહુ થાય છે. ખાડા પીડા છે, સળિયા નીકળી ગયા છે, રોડમાં તિરાડ પણ પડી ગઈ છે અને ટાયર ફાટી જાય છે અને ટ્રાફિકની બહુ જ રહે છે અહીંયા.
રોજિંદા નીકળવાનો રસ્તો છે. આ ત્રણ જિલ્લાને જોડતો નેશનલ હાઈવે છે. આ નેશનલ હાઈવેમાં અત્યારે આ પહેલી વારની આનાથી પાંચ થી છ વખત આવી રીતના ગાબડા પડી ગયેલા છે અને ગાબડાના કારણે અવારનવાર પાંચ પાંચ કિલોમીટર, ત્રણ ત્રણ કિલોમીટર સુધીની લાંબી લાઈનો થઈ જાય છે અને લોકો ખૂબ હેરાન પરેશાન થાય છે. અને સરકાર હજી જે આની પહેલા જે પુલની દુર્ઘટના બની છે એવી જ દુર્ઘટનાની આ અત્યારે રાહ જોઈ રહી છે એવું લાગે છે. અને આ દુર્ઘટના ન બને, કોઈ જાનહાની ન થાય, એના માટે સરકારે કોઈ પગલાં જરૂર વહેલી વહેલી તકે લેવા જોઈએ.